જય બાપા સીતારામ. દર્શકો, આજે આપણે બગદાણા બજરંગદાસ બાપાના દર્શન કરવાના છે ને પ્રભુ શ્રી રામ, માતા જાનકી અને લક્ષ્મણના જે ભગવાન શ્રી રામની મંદિર છે ત્યાં પણ પ્રભુ શ્રી રામના દર્શન કરવાના છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આજે આપણે બગદાણા ધામ, જે અન્નપૂર્ણા ધામ પણ કહેવાય છે, તો આપણે કરીએ દર્શન ભગવાન શ્રી રામ અને બજરંગદાસ બાપાના. મિત્રો, ભગવાનની ભક્તિ કેટલી મોટી હોય છે એ તમને બાપા સીતારામના નામ ઉપર જ ખબર પડી જાય છે. જય બાપા સીતારામ. બાપા સીતારામ એટલે પહેલાં બાપાનું નામ લેવાય છે અને પછી સીતારામનું નામ લેવાય છે. જય બજરંગદાસ બાપા. આ છે બજરંગદાસ બાપાનું મંદિર ને હાલ આપણે જે નીચે મંદિર છે ત્યાં છે, પછી આપણે ઉપર બજરંગદાસ બાપાનું જે ચાંદીની મૂર્તિ છે ત્યાં દર્શન કરવા જવાનું છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોમાં નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તમે અન્નપૂર્ણા માતાની માનતા હોય તો જય મા અન્નપૂર્ણા. મિત્રો, અહીંયા રસોડું એવું છે કે દુનિયામાં બીજી ક્યાંય આવું રસોડું નહીં હોય, એટલું મોટું રસોડું અહીંયા બજરંગદાસ બાપાનું છે. તો આપણે દર્શન કરીશું બજરંગદાસ બાપાના. અને તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને વિડીયોને લાઇક કરવાનું નહીં ભૂલતા મિત્રો, કેમ કે આપણે બજરંગદાસ બાપાના બગદાણામાં આવ્યા છીએ, તો બગદાણા માટે તો એક લાઇક અને એક સબસ્ક્રાઈબર તો કરજો જ. જય કાળ ભૈરવ. મિત્રો, અન્ન ક્ષેત્ર જ્યાં શરૂ હોય છે ત્યાં કાળ ભૈરવની સ્થાપના તો સર્વપ્રથમ હોય છે, કેમ કે ભૈરવ દાદા જ અન્નને લાવે છે એવું માનવામાં આવે છે. તમે હર કોઈ જગ્યામાં જશો જ્યાં અન્ન ક્ષેત્ર હશે ત્યાં ભૈરવ દાદાની સ્થાપના પહેલાં હશે. તો મિત્રો, જય ભૈરવ દાદા. આપણે આવ્યા છીએ હવે અંદર બાપા સીતારામનું જે મંદિર છે, જ્યાં ચાંદીની બાપાની મૂર્તિ છે. તમે જોઈ રહ્યા છો અહીંયા બજરંગદાસ બાપાની મૂર્તિ ચાંદીની મૂર્તિ છે, આખી મૂર્તિ ચાંદીની છે બજરંગદાસ બાપાની. જય બજરંગદાસ બાપા. બજરંગદાસ બાપા સંત શિરોમણી કહેવાય એ બજરંગદાસ બાપા. કેમ કે મિત્રો, બજરંગદાસ બાપાને ઉપમા મળી છે, બાપા સીતારામની ઉપમા મળી છે, સંત શિરોમણીની પણ ઉપમા મળી છે. તો એવા હતા આપણા બજરંગદાસ બાપા, જે બંડીધારી બાવલિયા પણ કહેવાય છે. કેમ કે એમની બંડીમાંથી કોઈ દિવસ પૈસા ખૂટ્યા નથી. બંડીમાં હાથ નાખે એટલે જેટલા પૈસા જોઈએ એટલા બાપા કાઢીને આપતા, એવો બાપાનો પરસો છે. ને બાપા બંડી પહેરતા ને બંડીમાંથી પૈસા કાઢીને આપતા એમના સેવકોને કે લ્યો વાલા, તમારે કરાવો ભોજન. એવું બાપા, જય બજરંગદાસ બાપા, એવું બાપાનો ચમત્કાર હતો. મિત્રો, આ અદ્ભુત મંદિર છે બજરંગદાસ બાપાનું. કેમ કે બાપાનો સત એવો છે, એમની ભક્તિ એવી છે કે બાપાનું કોઈ પણ કાર્ય હોય તો એ બાપા મંડીમાં હાથ નાખીને પૂરું કરતા. આપણે ભગવાન શ્રી રામના દર્શન કરીશું, માતા જાનકી, લક્ષ્મણજી. જય શ્રી રામ. મિત્રો, આ મંદિર ભગવાન શ્રી રામનું મંદિર છે. જય પ્રભુ શ્રી રામ. મિત્રો, આપણા ધર્મનું આ વીડિયો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, કેમ કે આપણે સત્ય સનાતનમાં હંમેશા આપણો ધર્મનો પ્રસાર થવો જોઈએ, તો આપણી ચેનલ પણ આગળ હોવી જોઈએ. મિત્રો, બીજા તો ઘણા વિડીયા બનાવે છે, પણ આપણા ધર્મના વિડીયા હોય તો એમને જરૂર પ્રોત્સાહન આપવું જોઈએ. જય ભગવાન શ્રી રામ. મિત્રો, બગદાણાની ધરતી એટલે અન્ન ક્ષેત્ર જ ગણવામાં આવે છે. અહીંયા મંજી બાપા હાલ તો દેવ થઈ ગયા છે. એમના 2 થી 3 મહિના જ થયા છે મંજી બાપા દેવ થયા એના, પણ એમની ભક્તિ તો અહીંયા છે.